માણસને જીવન જરૂર રોટી, કપડાં ઓર મકાન, જો આ ત્રણ વસ્તુ ના હોય તો માણસની જિંદગીમાં તકલીફ રહે. મકાન નહોતું ને ત્યારે અમે છે ને થોડું ઝૂંપડી, એટલે મતલબ મેં ઝાડ પાંદડાના બી અમે ક્યારેક વાપરતા. એક એક પતરું કરીને પણ એને ઊભું કરીને ખાલી સાંયડો કરતા. વરસાદ આવે ને તો નીચે ખાટલામાં હો પાણી આવે, એવી કન્ડિશનમાં અમે રહેલા છે. મારું નામ છે પરસનભાઈ બાવાભાઈ, રહેઠાણ છે ચીચબા. એમાં મને જે બોર્ડર વિલેજનું જે મકાન મળે છે, આ લાભાર્થી અને સરકારનો જે લાભનો મેળ કરીને આ મકાન ઊભું કર્યું છે. જે આ મકાનની જે સહાય આપી છે જિલ્લા તંત્રએ અને સરકારે એક બોર્ડર વિલેજમાં જે અમને એક લાખને વીસ હજાર રૂપિયા આપ્યા છે, જે મકાન બને છે ને અહીંયાથી અમારી શરૂઆત થાય તો છોકરાઓને ભણવામાં તકલીફ ઓછી પડે. વાંચન લખન જે કંઈ હોય એ સારી રીતે વાંચી લખી શકે. પરિવારને રહેવા માટે શાંતિ મળી, વરસાદથી બચ્યા, ટાળ તડકાથી બચ્યા. મકાન બન્યા પછી મારે બંને છોકરાના મેરેજ કર્યા છે મેં.
વિકસિત છોટા ઉદેપુરની સંકલ્પના સાથે અંત્યોદયના વિચારને ચરિતાર્થ કરનાર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા તંત્રનો હૃદયપૂર્વક આભાર. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.